નવસારીમાં રમત રમતું બાળક ખુલ્લી ગટરમાં ખાબક્યું હતું, જેથી 6 વર્ષના બાળકનો મૃતદેહ માત્ર 22 કલાકે અંબિકા નદીમાંથી મળ્યો હતો. સુરતના મજુરા ગેટ વિસ્તારમાં રસ્તાઓ પર ગટરના ઢાંકણા ગાયબ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ગટરમાં કોઈ ખાબકે નહીં તે માટે ત્યાંના કુંડા મૂકીને કોર્ડન કરવામાં આવ્યું છે. મજુરા ગેટ, અઠવા ગેટ સહિતના વિસ્તારમાં ગટરના ઢાંકણા તૂટેલી નજરમાં જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં વાહનોના અવરજવર અહીં થતા હોય છે, જેથી અકસ્માતનો ભય સતત તોળાઈ રહ્યો હોય છે. તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાનું સામે આવ્યું છે. ચોમાસા અગાઉ થયેલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે અને ફરીવાર સામે આવ્યું છે. નવસારીમાં બનેલી ઘટનાની રાહ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જોઈ રહ્યું હોય તેમ લોકો કહી રહ્યા છે. ગટરના ઢાંકણાની જગ્યાએ માત્ર છોડનો કુંડો મૂકીને ગટરને કોર્ડન કરવામાં આવ્યું છે. જો કે હજુ સુધી તંત્ર દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. જો ગટરમાં વાહન ચાલકોનો અકસ્માતમાં કંઈક થાય તો જવાબદાર કોણ, તેવા સવાલો ઉઠી રહ્યા છે.